નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાટપુરના જુજારસિંહના માથામાં કોઈ હેલ્મેટ ફિટ બેસતું નથી. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભાટપુર ગામે ખલી તરીકે ઓળખાતા જાજરસિંહને કુદરતે એવી કદકાઠી આપી છે કે ફરજિયાત હેલ્મેટનો નિયમ તેમના માટે ભારે પડી રહ્યો છે. તેનું માથું એટલું મોટું છે કે કોઈ હેલ્મેટ તેમાં ફિટ બેસતું નથી. તાજેતરમાં જ હાઈકોર્ટ ટિપ્પણી કર્યા બાદ રાજ્યભરમાં ટ્રાફિક પોલીસના ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની ભાન થઈ છે અને ફરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. જો કે ભાટપુરા ગામના પૂર્વ સરપંચ ઈચ્છે તો પણ હેલ્મેટના કાયદાનું પાલન કરી શકે તેમ નથી અને પોલીસ પણ તેમને નિયમનું પાલન કરવાની ફરજ પાડી શકે તેમ નથી. કારણ એ છે કે જંજારસિંહનું તોતિંગ માથું. મુશ્કેલી એ છે કે તેમના માપનું હેલ્મેટ બજારમાં મળતું નથી, જેને લઈને હાલમાં તો તેઓ મૂંઝવણમાં મુકાયા છે કે 4 વખત પોલીસનો દંડ ફરી ચૂકેલા જુજારસિંહ બારૈયા કરે તો શું કરે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શારીરિક બાંધો એ પ્રકારનો છે કે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરી શકતા નથી. તેઓની ઊંચાઈ બાંધો ફૂટથી વધુ ને મજબૂત કદાવર બાંધી 6 ફૂટ જેટલી ઊંચાઈ છે, જ્યારે ગામ લોકો ખલી તરીકે બોલાવે છે. મારી સાઇઝનું હેલ્મેટ બનતું જ નથી તો હું સરકારી નિયમોનું પાલન કેવી રીતે કરવું? જો કે સરકારના નિયમ ખૂબ સારા છે અને તે સામાન્ય લોકોને માટે છે, ત્યારે પાલન કરવાની ખૂબ જ ઈચ્છા થતી હોય પરંતુ માથા ઉપર હેલ્મેટ ન આવતા મૂંઝવણ અનુભવી રહ્યા છે. બીજી તરફ સરકાર પાસે હાજીજી પણ કરી રહ્યા છે. જ્યાં સુધી મારી સાઇઝનું હેલ્મેટ ન મળે ત્યાં સુધી મને છૂટછાટ આપવા અનુરોધ કરી રહ્યા છે. જુજારસિંહ માટે આ કદકાઠી એક નહીં અનેક મુશ્કેલીઓ આપી રહી છે, જેમ કે તેમને પોતાના સાઇઝના બૂટ ચપ્પલ તૈયાર મળતા નથી, કપડાં તૈયાર મળતા નથી, ત્યારે કપડાં પણ સીવડાવવા પડે છે અને ચપ્પલ પણ મોચી પાસે બનાવવા પડે છે. કોઈ તૈયાર તેમની સાઇઝના મળતા નથી, એવી અનેક મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.
જી, શું કહેશો, માથામાં હેલ્મેટ નથી આવતું, શું સમસ્યા તકલીફ પડતી હોય?
માથામાં મારું નામ છે જુજારસિંહ ગમેશસિંહ બારૈયા, ગામ ભાટપુર, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર. અને હું 2007થી 12 સુધી પૂર્વ સરપંચ તરીકે રહી ચૂકેલો છું.
હું બાઇક ચલાવું છું, પણ મારા માથામાં હેલ્મેટ નથી આવતું, કારણ કે હું બધી જ જગ્યાએ બધી જ કંપનીનો હેલ્મેટ તપાસ કરી ચૂક્યો, પણ મારા માપનું કોઈ હેલ્મેટ આવી શકતું નથી. એટલે સરકારશ્રીને એક વિનંતી કરું છું કે મારા માટે થોડી મને રાહત આપે અને તો સારું છે, કારણ કે પોલીસથી રાહત મળે તો મને સારું છે, કારણ કે મને અમદાવાદ બાજુનું એડ્રેસ મળ્યું છે, તો હું થોડા દિવસ એક મહિનાની અંદર ગમે તો તપાસ કરીને હેલ્મેટ લાવીશ, પરંતુ ત્યાં સુધી મને રાહત આપો તો સારું છે.
બીજી કઈ કઈ તકલીફો પડતી હોય છે?
મારે કપડાની એ તકલીફ છે, ચંપલની એ તકલીફ છે અને મુખ્ય હેલ્મેટની. એટલે મારા માટે બધી જ રીતે તકલીફો છે.